ગયા વર્ષ કરતા આ વર્ષે માળિયા હાટીના સરકારી હાઈસ્કૂલનું ધોરણ 12નું કુલ પરિણામ 90% સાથે ઝળહળતું પરિણામ. વિદ્યાર્થીની પ્રથમ નંબર આવતા હરખના આંસુ. સરકારી હાઈસ્કૂલ માંગ ધોરણ 12 માંગ સામાન્ય પ્રવાહમાં અભ્યાસ કરતી દીકરીએ માળિયા હાટીના તાલુકાનું ગૌરવ વધારેલ. તાલુકા માંગ પ્રથમ નંબર પ્રાપ્ત કરતી વિદ્યાર્થીની ગોહેલ રિદ્ધિબેન વિપુલભાઈ. ગોહેલ રિદ્ધિ વિપુલભાઈ એ ધોરણ 12 માંગ 99% 86 પોઈન્ટ પ્રાપ્ત કરેલ. આંકડા શાસ્ત્ર માંગ 100 માંથી 100 માર્કસ, અર્થશાસ્ત્ર 100 માંથી 99 માર્કસ, નામનું મૂળ તત્વ 100 માંથી 98 માર્ક્સ. ખાસ વાત કરવામાં આવે તો ગુજરાતી ભાષામાં 100 માંથી 93 માર્ક્સ મેળવ્યા. વિદ્યાર્થીઓ તથા વાલીઓ અને શિક્ષકો દ્વારા રાસ ગરબા રમી અને મોં મીઠા કરી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.
મારું નામ વાંચેશા ફરહીન ફરીદભાઈ છે. હું સરકારી હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું. આ વખતેની બોર્ડ પરીક્ષામાં મને 94.99 PR આવેલા છે અને 85.14% આવેલા છે. અહીંયા સરકારી હાઈસ્કૂલમાં પ્રાઇવેટ કરતાં પણ સારું શિક્ષણ આપવામાં આવે છે. વેલ ક્વોલિફાઈડ શિક્ષકો દ્વારા અભ્યાસ કરાવવામાં આવે છે અને અહીંયા સરકાર દ્વારા આવેલી બધી યોજનાઓનો પણ અમલ કરાવવામાં આવે છે અને અભ્યાસની સાથે સાથે એક્સ્ટ્રા એક્ટિવિટીઝ પણ, બધા ત્યોહારોનું સેલિબ્રેશન અને જે સરકાર દ્વારા યોજનાઓ આવે છે તે પણ અહીંયા ઉજવવામાં આવે છે. ખૂબ સારું હોય છે. તેથી મારો અનુરોધ છે કે તમે પણ સરકારી હાઈસ્કૂલમાં જ તમારા બાળકોનો અભ્યાસ કરાવો. Thank you.